તમારું નામ અને કયા ધોરણમાં ભણો છો?
મારું નામ દૃશ્યા હર્ષદભાઈ બુદ્દેવ છે અને હું સિક્સ સ્ટાન્ડર્ડમાં ભણું છું.
તમે પ્રધાનમંત્રી પીએમ મોદીને લેટર લખ્યો છે, શું કરવા લખ્યો છે ને લેટરમાં શું લખ્યું છે?
હા, મેં શ્રી નરેન્દ્રભાઈ મોદીને લેટર લખ્યો છે કારણ કે તે મારા પિતા તુલ્ય છે અને મને એવું લાગે છે કે આ લેટર તેમની પાસે પહોંચશે અને મને તેનું સોલ્યુશન મળશે.
શું છે તમે એમાં સમસ્યાઓ શું લખી છે?
કે દરેક સ્કૂલમાં બહુ બધું હોમવર્ક, પ્રેશર અને બહુ બધું આપે છે, બહુ બધી બુક્સ આપે છે, જેનાથી બેગનું વજન ભારે થાય છે અને દરેક સ્કૂલમાં લોકર હોવું જોઈએ, જેનાથી અમે અમારું બેગ તેમાં રાખી શકીએ અને હળવાશથી ભણી શકીએ.
આમાં અપીલ એક તમારે શું કરવી છે વાલીઓને પણ જોડાવાની?
કે દરેક સ્કૂલમાં પ્રેશર આપે છે અને બધા પેરેન્ટ્સે પણ એ પ્રેશર સ્વીકારી લીધું છે અને તે વચ્ચે અમારું બાળપણ છીનવાય છે અને હું પેરેન્ટ્સને પણ રિક્વેસ્ટ કરું છું કે થોડુંક પ્રેશર ઓછું આપે અને સ્કૂલમાં પણ કહે કે આટલું બધું હોમવર્ક કે પછી આટલું બધું પ્રેશર ન આપે. અને હું મારા જેવડા કિડ્સ, સ્ટુડન્ટ્સ, જે પણ ચિલ્ડ્રન્સ છે એને હું કહું છું કે આવી જ રીતે લેટર પીએમને લખે અને મારા અભિયાનમાં જોડાય.
પીએમ લેટર પહોંચશે, સોલ્યુશન લઈ આવશે, તમને લાગે છે?
હા, મને એવું લાગે છે કે આ લેટર પીએમ સુધી પહોંચશે અને અમને અમારું સોલ્યુશન મળશે.